આજરોજ હારીજ સબ બ્રાન્ચ કેનાલમાં આવતી અરીઠા ડિસ્ટ્રિક્ટ વિશાખા નહેરમાં સિઝનમાં ચાલતા અંડરગ્રાઉન્ડ નાળાની કામગીરીને લઈ હારીજ તાલુકા પંચાયત સદસ્ય ભરત પરમાર અને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરી ભરત પરમારે લેખિતમાં માંગ કરી. હારીજમાં ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન. હારીજ તાલુકા પંચાયત સદસ્ય ભરત પરમારની હાજરીમાં ખેડૂતો સાથે વિરોધ પ્રદર્શન કરી તેમજ ભરત પરમાર દ્વારા લેખિતમાં માંગ કરી. આજરોજ હારીજ સબ બ્રાન્ચ કેનાલમાં આવતા અરીઠા ડિસ્ટ્રિક્ટ વિશાખા નહેરમાં સિઝનમાં અંડરગ્રાઉન્ડ નાળાનું કામ ચાલુ છે. તે કામ એકદમ ધીમી ગતિએ ચાલુ છે. તે હેતુથી સોઢવ, પાલોલી, અરીઠા, બુડા ગામના બિલકુલ નર્મદાનું પાણી મળતું નથી. તે બાબતને 4-5 ગામોના ખેડૂતો સાથે મળી કેનાલ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેમજ નર્મદા નિગમના અધિકારીઓને કેનાલ પર રૂબરૂ બોલાવી લેખિત સ્વરૂપે માંગ કરવામાં આવી. ટૂંક જ સમયમાં આ કામ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી. ટૂંક સમયમાં કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ખેડૂતો સાથે ધરણા પર તથા ઉપવાસ પર બેસીશું. Bureau report Pravin Yogi.
Aritha Vishakha નહેરમાં હાલમાં અંડરગ્રાઉન્ડ ગરનાળાનું કામ ચાલુ છે. આ ગરનાળું છેલ્લા ઘણા સમયથી ચાલુ છે. ગરનાળાનું કામ એકદમ ધીમી ગતિએ ચાલુ છે. તેથી આ વિસ્તારના ખેડૂતોને હજુ સુધી નર્મદાનું પાણી મળ્યું નથી. તે હેતુથી આજે આશરે 4થી 5 ગામોના ખેડૂતો મળીને કે આ નર્મદાના કેનાલ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યાં નર્મદાના અધિકારીઓને રૂબરૂ બોલાવી લેખિત સ્વરૂપે માગણી કરી કે આ નાળું ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવે. તેથી તેઓએ ખાતરી આપી છે કે 4-5 દિવસમાં કાં તો અઠવાડિયામાં આ કામ પૂર્ણ કરવામાં આવશે. જો અઠવાડિયામાં પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે હું પોતે અને ખેડૂતોની સાથે મળી આમરણાંત ઉપવાસ ઉપર બેસીશ.